નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની સહિયારી ચેનલ પૂર્વજોની ગૌરવ ગાથામાં. પૂર્વજોની ગૌરવ ગાથા આપ સર્વે સમક્ષ વાચિકમ સ્વરૂપે રજૂ કરવાનો મારો આ નાનકડો પ્રયાસ છે, જેથી આપણે આપણા વારસા વિશે જાણી શકીએ. તો ચાલો ચાલુ કરીએ. ખરક પૂર્વજોની હિજરત અને વસવાટ ગારિયાધારની ગોહિલ દરબારની જાગીરમાં. ઈસવીસન 1467માં દિલ્હીના બાદશાહ મહમ્મદના જુલ્મોથી ત્રાસીને આપણા પૂર્વજો ગારિયાધારની જમીન ઝૂંપડી છોડીને આસપાસ 30 ગામોમાં કુટુંબોએ હિજરત કરી. ગોહિલવાડી જાગીરમાં જવા લાગ્યા. સેજકજી ગોહિલના પુત્ર શાહજી જાગીરના વડા ચમારડી, સભાડિયા, ખાંટ, ખરકડી, ભાલર વગેરે સ્થળોએ ગયેલ. આ સમયે ગોહિલ દરબારનું રક્ષણ સારું હતું, પણ ખેતી ઉત્પાદન કરેલ અનાજનો કઠોળનો ચોથો ભાગ જાગીરદાર દરબારને આપવો પડતો હતો. વસવાટ, પહેરવેશ, અટકોને રીત રિવાજો સ્થિર થયા. આ વિસ્તારમાં કણબી પટેલની વસ્તી ઘણી હતી. તેઓ સ્વભાવે મળતાવડા હોવાથી તેમની સાથે રોટી વ્યવહાર બંધાયો હતો. તેમજ આપણે આપણો પહેરવેશ પણ બદલ્યો. પુરુષો કેડિયું અને ચોરણી પહેરતા, માથે ગોળ પાઘડી બાંધતા, કાનમાં ફૂલઢાવ સોના અથવા તો રૂપાની પહેરવા લાગ્યા. હાથમાં ચાંદીના સરલિયા અને કેડે કંદોરો પહેરતા. આપણી દીકરીઓ ઘાઘરી અને છૂટા પછેડા ચાલ ઓઢતી. પરિણીત વહુઓ સ્ત્રીઓ ભરત ભરેલા ચણિયા પહેરતી, ટૂંકા પેટના કાપડા પહેરતી અને માથે ટૂંકા સાડલા પહેરવા લાગી અને માથાથી નીચે સુધી લાજ ઘૂંઘટ કાઢતી. માથાના વાળ ગૂંથીને અંબોડી આટી પાડતી. આ પ્રમાણે પાની ઢંકા પહેરવેશ પહેરતી. કાનમાં વેડલા, ડોકમાં હાંસળી અને સાંકળી પહેરતી. પગમાં ચાંદીના કડલા, કાંબી અને હાથમાં હાથી દાંતના બલોયા પહેરતી હતી. સ્વાશ્રય, મહેનતુ અને વ્યવહારમાં કુશળ ખાનદાન જ્ઞાતિ તરીકે ખરક જ્ઞાતિ ગોહિલવાડમાં મશહૂર હતી. શાહજી ગોહિલના રક્ષણ નીચે 80 વર્ષ સારી રીતે રહી ગઈ. ઈસવીસન 1500માં ધીરે ધીરે દક્ષિણમાં ઝાંઝરશીવાળી જાગીર તરફ જવા લાગી. ભાલમાં વસતા ખરકોના ઊભા પાકનો અહમદ શાહના સૈન્ય નાશ કરતા તેઓ બેકાર બન્યા. તેઓ લાઠી, મોરચંદ અને વાળકોટમાં જઈને વસ્યા. આ લોકો પણ 1469માં ઝાંઝરશીવાળાની જાગીર ઉચડીમાં જઈને વસ્યા. ભાલથી ભાગેલાઓએ ઈસવીસન 1456માં ઘોઘા, ભૂંભલી અને થોરડીમાં વસવાટ કરેલો. વળિયા કુટુંબો 16મા સૈકામાં ત્રાપજ, તણસા, મણાર અને ધારડીમાં સ્થાયી થયા. ધારડી સોનાની હારડી કહેવાતું. પિયતની સગવડ હોવાથી બારેમાસ ખેતી થતી. આથી ત્યાંના લોકો સુખી સંપન્ન થયેલ. ગારિયાધારથી નીકળેલા વાઘેલા શાખાના ટાઢા 20 પરિવારો દ્વારા કાળોદરી નદીના કાંઠે તઘલખી સૈન્ય દ્વારા ખત્મ કરાયેલ ચારણોના ઉજ્જડ ટીંબાને ફરી વસાવેલ.
આ વિસ્તાર વીર એભલસિંહની ભૂમિ હતી, જે ખાંભટીંબામાં ખરકના 50 કુટુંબો અને કોળીના 150 કુટુંબો વસવાટ કરતા થયા. ટાઢા પરિવાર આગળ વધતા ગુંદણા, થળિયા, કુંઢડા, ખારડી, ટાઢાવડ જેવા નદીના ખરાબ ભાઠા અને ડુંગરાળ ભૂમિ જ્યાં ચારણ, ભાટ અને બારોટ લોકો રહેતા હતા ત્યાં આવી મહેનતથી સુખી બન્યા. સમય પસાર થતાં ખારડી અને ટાઢાવડમાંથી ખરક કુટુંબોનો વસવાટ બંધ થયો, પણ ગુંદણા, થળિયા, કુંઢડામાં ખરક જ્ઞાતિના ઘણા કુટુંબો સ્થાયી થયા. આમ ઈસવીસન 1500 સુધીમાં જુદે જુદે સ્થળે 60 જેટલા ગામોમાં વસવાટ કરી ખેતી, પશુપાલનનો વ્યવસાય કરતા. આ સમયગાળામાં આ ગુર્જર વણિક ખરક વાણિયા, વ્યવહારિયા, વેપારી કે પણિયા વણઝારા વગેરે રાજપૂત શાખા તરીકે જ ઓળખાતા. તેમાંથી નવી જ ઓળખ તેમની ખરક જ્ઞાતિના નામથી જુદી જુદી અટકો તેમના સ્વભાવ, ગામ, કામ કે નામ પરથી નક્કી થઈ, જે સામાન્ય રીતે નીચે પ્રમાણે હાલમાં પણ ઓળખાય છે. વળા બાજુ રહેતા તે વળિયા કહેવાયા. તેની પ્રશાખા અટક ઠંઠવળિયા, સોલંકી વળિયા તરીકે ઓળખાય છે. સભાડિયા ગામ ગયેલ તે ઠંઠ સભાડિયા કહેવાયા. ભાલર ગામ ગયેલ તે ભાલરિયા કે ઠંઠ ભાલરિયા કહેવાયા. આ સોલંકી રાજપૂતની શાખામાંથી 5 શાખા અટકની બનેલ છે, જેનું પ્રમાણ આપણી જ્ઞાતિમાં વધારે છે અને તેઓ જ્ઞાતિના આગેવાન પણ રહ્યા છે. મહેસાણા પાસે કામળી ગામે રહેનાર કામળિયા કહેવાયા. સિંધ બાજુ કાપડનો વેપાર કરનાર કાપડિયા કહેવાયા. પરબડીમાં ભારાજી દ્વારા જેને પટલાઈ મળેલ તેઓ પટેલિયા કહેવાયા. ભોજા બાપાના વંશજ ભોજાણી કહેવાયા. ખીમા બાપાના પરિવાર ખીમાણી કહેવાયા. સાંગા પટેલના છોકરા સાંગાણી કહેવાયા અને જેઓ પ્રથમ વળાંકમાં આવનાર વાળાકી કહેવાય. આમ ખરક જ્ઞાતિના અલગ અલગ અટકો ગોહિલવાડમાં વસ્યા ત્યારથી થયેલ છે. જ્યાં વસ્યા ત્યાંની વસ્તીના સંઘથી આપણી જ્ઞાતિના રીત રિવાજો અને રીઢીઓ નક્કી થયેલ છે. જેમ ચારણિયા, ટીંબા, ખાંભ ટીંબા, કોળીના કુટુંબો વધારે સાથે રહેતા હતા, તેથી શ્રીમંત પગલી ભરવાનો રિવાજ ટાઢા પરિવારે શરૂ કરતા 60 ગામોમાં પ્રચલિત થયેલ. પણ ઉછડી ગામે આ પ્રસંગે ખરકડીની માઠ પડતા સબરગાનું મૃત્યુ થવાથી આ રિવાજ પ્રથા બંધ કરવામાં આવેલ. શરૂમાં પશુ બલિ અપાતા હતા, પણ શેતા પરિવારોએ માથાની લટ ઉતારવાની શરૂઆત કરી. એક ઐતિહાસિક ક્રાંતિ કરેલ અને કુળદેવી મહાલક્ષ્મી દેવીની પૂજા કરતા હતા, પણ પાછળથી કુળદેવી ચામુંડાના યા આઈ ખોડિયારના પ્રતીક રૂપે આજે મઢમાં ખીજડાના લાકડાના ફળાને સિંદૂર લગાવી પૂતળા બેસાડાય છે. સુરધન, સુરાપુરા, પાળિયા, ભૂતપ્રેત, દોરા, ધાગા અને દાણા જોવરાવવાની વગેરે વાતો ડરપોકપણું અને અજ્ઞાનતાને લઈને સંગ દોષ રૂપે ઘૂસેલ છે. નહીંતર મહેનતુ અને પ્રામાણિક આ પ્રભુની લાડકી પ્રજા, જેના પર શ્રી પરશુરામના આશીર્વાદ અને મા મહાલક્ષ્મીની કૃપા હોય, તેને વળી આવી વાત જ શું હોય? આપણો મુખ્ય ધંધો ખેતી, પશુપાલન હોવાથી તેમાં કુટુંબની બહેનો, દીકરીઓનો સહકાર મળતો રહેતો હતો. તેથી બહેન દીકરીને લગ્નમાં ગાય અને ભેંસ આપતા, આણામાં આ આપતા. આ રિવાજ પણ ખાંભ ગામના વસવાટ વખતે પ્રચલિત થયેલ. બસ આજે આટલું સુધી રાખીએ. જોતા રહો પૂર્વજોની ગૌરવ ગાથા. આભાર.